શંકરસિંહ વાઘેલાના બે દિવસ પહેલા નિવેદનને લઈ હવે ક્ષત્રિય અસ્મિતા આંદોલન સમિતિમાં કન્વીનર કરણસિંહ ચાવડાએ હવે નિવેદન આપ્યું છે. સૌરાષ્ટ્રના ગોંડલ નજીક આવેલા કાગવડના ખોડલધામમાં બે દિવસ પહેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી શંકરસિંહ વાઘેલાએ પત્રકાર સાથે વાતચીતમાં કહ્યું હતું કે ક્ષત્રિય સમાજનું આંદોલન લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ પૂરું થઈ ગયું છે. આમ આંદોલન પાર્ટ ટુ કે પાર્ટ થ્રી જેવું ના હોય. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ મને મળવા આવશે. નવાઈની વાત તો એ છે કે શંકરસિંહ જે કહી ગયા છે એ વાત જરા જુદી રીતે કરી કરી કરણસિંહ ચાવડાએ વિરામ શબ્દ આપ્યો છે. શું શંકરસિંહ વાઘેલા સાથે સંકલન સમિતિના કોઈ સદસ્યો સતત પરામર્શ કરતા હતા? પત્રકાર પરિષદમાં કરણસિંહ ચાવડાએ શંકરસિંહ વાઘેલાએ આંદોલન અંગે કરેલી વાત અંગે જણાવતા ઉમેર્યું કે શંકરસિંહ વાઘેલા અમારા આદરણીય જરૂર છે, પરંતુ આંદોલન અંગે અધિકારી એમનો નથી. ક્ષત્રિય સમાજે ડંકાની ચોટ પર ભાજપ સામે મતદાન કર્યું છે. પરિણામની ચિંતા કર્યા વગર અમે અમારી લડત લડ્યા છીએ. જય પરાજયની ચિંતા કર્યા વગર લડત લડ્યા છીએ. કરણસિંહ ચાવડાએ એમ પણ ઉમેર્યું છે કે શંકરસિંહ વાઘેલાએ આંદોલન પૂર્ણ કરવાની જાહેરાત કરી હતી. શંકરસિંહ વાઘેલાએ અમારા આદરણીય જરૂર છે, પરંતુ આંદોલન અંગે અધિકાર એમનો નથી.
માન્ય શંકરસિંહજી વાઘેલા બાપુ એ ખોડલધામ ગયા હતા એક ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા, અને એમને પ્રેસમાં બાઇટમાં એવું જણાવ્યું કે હવે આ આંદોલન પૂરું થાય છે, એમાં પાર્ટ વન ટુ થ્રી એવું કંઈ હોય નહીં. તો એમાં સ્પષ્ટતા કરવાની કે અમારા મોભી આગેવાન છે, પણ આ આંદોલન એક સમગ્ર ક્ષત્રિય સમાજની અસ્મિતા માટેનું હતું. પુરુષોત્તમ રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો એની સામે હતું. એટલે એમને એવું કહ્યું કે આ આંદોલન પૂર્ણ થાય છે તો એ અમારા આદરણીય જરૂર છે, પણ આંદોલન ક્ષત્રિય સમાજે શરૂ કર્યું હતું, સંકલન સમિતિની એકસો વીસ સંસ્થાઓએ શરૂ કર્યું હતું, એમાં તમામનો સહયોગ હતો. એટલે આંદોલન ચાલુ અથવા બંધ એ નક્કી કરવાનો અધિકાર એ ક્ષત્રિય સમાજ, સંકલન સમિતિ, કોર કમિટી અને અમારા નાનામાં નાના ભાઈ સુધીનો છે. એટલે આવો કોઈને